અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નગરપાલિકાના આઉટસોર્સિંગ કર્મચારીઓને બાકી પગાર ચૂકવવા માંગણી. તળાજા નગરપાલિકાના આઉટસોર્સિંગ કર્મચારીઓના પગાર લાંબા સમયથી બાકી હોવા છતાં તંત્ર કોઈ ગંભીર પગલાં ભરતું નથી. પગાર માટે સામાન્ય કર્મચારીઓ દિવસો સુધી ઓફિસના ચક્કર કાપે છે, જ્યારે અધિકારીઓ અને પદાધિકારીઓ વચ્ચેની રકઝકનો ખમિયાળો સીધો કર્મચારીઓને સહન કરવો પડે છે. કર્મચારીઓનો આક્ષેપ છે કે આ સ્થિતિનો લાભ તળાજા નગરપાલિકા ઉઠાવી રહી છે. બાકી રહેલા પગારમાંથી સત્તા પક્ષના નજીકના લોકો, નગરસેવકોના દીકરા, ભાઈ અને રાજકીય નેતાઓના સગા સંબંધીઓને ફાયદો પહોંચાડવામાં આવે છે. આ કારણે સામાન્ય કર્મચારીઓને પોતાના મહેનતના હકના પૈસા મેળવવા માટે ત્રાસ સહન કરવો પડે છે. સ્થાનિક સ્તરે તાત્કાલિક પગાર ચૂકવણી અને જવાબદારી અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. જો વહેલી તકે ન્યાય નહીં મળે તો કર્મચારીઓ આંદોલનનો માર્ગ અપનાવશે એવી ચેતવણી આપી છે.